નમસ્કાર, હું છું બરખા. આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયાની શું તમે જાણો છોની સિરીઝ. તો આજે આપણે એક એવી જગ્યા વિશે વાત કરીશું જ્યાં તમે નજર ફેરવશો તો તમને માણસો કરતાં વધારે તો પૂતળા જોવા મળશે, અને એ પણ એવા કે તમે તેમને રાત્રે જુઓ તો ડરથી ધ્રુજી જવાય. તો ટેકનોલોજીના મામલામાં આગળ રહેલા જાપાનના એક ગામમાં માનવ વસ્તી લુપ્ત થઈ રહી છે, એટલે કે અહીં માણસો ઓછા થઈ રહ્યા છે. કહેવાય છે કે એક સમયે ગામની વસ્તી ત્રણસો હતી, પરંતુ સમયની ગતિ સાથે લોકો પણ ગામ છોડીને જતા રહ્યા અને અત્યારે લગભગ ત્રીસ જેટલા લોકો જ આ ગામમાં રહે છે. આ ગામ જાપાનના શિકોકુ ટાપુ પર આવેલું છે, જેનું નામ છે નાગોરો. કહેવાય છે કે એક અહીં લગભગ ત્રણસોથી ત્રણસો પચાસ જેટલા પૂતળાઓ જોવા મળે છે અને ઘણી વખત પ્રવાસીઓ રાત્રે તેમને જોઈને ડરી પણ જાય છે. તો આવા જ માહિતીસભર વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.